વડોદરાના નવાપુરા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે બે કોમ વચ્ચે અચાનક પથ્થરમારો થતા પોલીસ અને સ્થાનિક તંત્રના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. વાત જ્યારે એમ હતી કે વડોદરાના નવાપુરામાં એક મોબાઈલ એસેસરી શોપના માલિકે પોતાના ઇન્સ્ટાગ્રામમાં લાઈવ ચેટ કરતા હતા અને ઓફર મૂકતા હતા, ત્યારે બીજા સમાજના એક યુવકે ભગવાન શ્રી રામ વિશે અભદ્ર ટિપ્પણી કરતા તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી વિદર્ભી યુવકની અટકાયત કરી અને તેની પૂછપરછ શરૂ કરી. તે દરમિયાન બંને સમાજના લગભગ 150 થી 200 લોકોના ટોળા સામસામે આવી ગયા હતા. પોલીસ હજી સ્થિતિને કાબુમાં લે તે પહેલા બંને સમાજના લોકોએ એકબીજા ઉપર પથ્થરમારો કર્યો હતો. સ્થિતિ વધુ વણસે તે પહેલા પોલીસે લાઠીચાર્જ કરી અને સ્થિતિને કાબુમાં લીધી હતી. આ મામલે વડોદરા પોલીસે ફરિયાદ લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો વધારે સ્થિતિ ન બગડે તે માટે નવાપુરા અને તેની આસપાસના વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.